હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું લચ્છા પુડલા. તેના માટે મેં 4-5 બટેટા ધોઈને અને આવી રીતે ખમણી લીધા છે. તમારી પાસે જે ખમણવાની ખમણી હોય તેનાથી આપણે મોટા લચ્છા ખમણી લેવાના છે. આવી રીતે આપણે બટેટાને ખમણી લઈશું. જાડું ખમણ રાખવાનું એટલે આપણું ખમણ એકદમ સરસ પડશે. અને હવે તેને આપણે સ્વચ્છ પાણીથી ધોઈને અને 4-5 વખત ધોઈને સાફ કરી લઈશું. જો તમે, છૂટા છૂટા આપણા લચ્છા તૈયાર છે અને અહીંયા મેં ધોઈને અને સાફ કરી લીધા છે. હવે તેમાં આપણે મસાલા કરશું અને 4-5 મરચાંની કટકી ઉમેરશું. તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે લેવાનું. અને લાલ મરચું પાવડર ઉમેરશું, થોડીક હળદર ઉમેરશું, થોડીક હિંગ ઉમેરશું. હિંગનો સ્વાદ બહુ સરસ આવે એટલે હિંગ તો જરૂરથી ઉમેરવી. અને થોડો ગરમ મસાલો પણ ઉમેરશું અને ધાણા જીરું પાવડર ઉમેરશું અને આ લીલા ધાણા ઉમેરશું, તેનો પણ સ્વાદ સરસ આવે. અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને કાળા મરીનો પાવડર આપણે ઉમેરી દઈશું એટલે તીખાનો. અને બધું આપણે હવે મિક્સ કરી લેશું. પોચા હાથે મિક્સ કરવાનું છે, બહુ ભાર દઈને મિક્સ નથી કરવાનું. આવી રીતે મિક્સ કરી દેવાનું અને પોસા પોસા હાથે મિક્સ કરી અને એક કડાઈમાં આપણે તેલ ગરમ કરશું. અને તેલ ગરમ થાય એટલે એમાં આપણે હાથેથી થોડુંક અમથું નાનું પુડલા જેવું મૂકશું. અહીંયા આપણી કડાઈ પણ ગરમ થઈ ગઈ છે. હવે તેમાં આપણે પુડલા ઉતારી લેશું, લચ્છા પુડલા. તેના માટે થોડુંક સીણ લઈને અને આવી રીતે મૂકી દેવાનું અને હાથેથી ફેલાવી દેવાનું. જેટલા તમારે જાડા અને પતલા કરવા હોય એ પ્રમાણે તમારે ફેલાવી દેવાનું. અને જો અહીંયા તમારા પુડલા ન ઉઠલે તો તમારે એમાં થોડોક મેંદાનો લોટ પણ ઉમેરી શકો અને અથવા તમે ચણાના 2-3 ચમચી લોટ ઉમેરી શકો, પણ મારે તો સરસ ઉઠલી ગયા હતા. અને હવે ઉપરથી આપણે થોડુંક તેલ લગાવી દઈશું અને હવે આવી રીતે બે બાજુ આપણે શેકી લેશું. જો આવી રીતે ઉલટાવી પુલટાવી અને બે બાજુ આપણે શેકી લેવાના છે. અને ધીમા હાથે આને ઉલટાવાના પુલટાવાના છે, કારણ કે બહુ જોર જોરથી નથી કરવાનું, નહીંતર આપણા લચ્છા છૂટા પડી જાય છે. આવી રીતે. અને આ લચ્છા પુડલા તમે બાળકોને નાસ્તામાં પણ દઈ શકો. ચા સાથે સરસ લાગે, સોસ સાથે પણ સરસ લાગે, દહીં સાથે સરસ લાગે. અને આવી રીતે આપણે લચ્છા પુડલા બધા તૈયાર કરી લેશું અને ધીમા ધીમા હાથે દબાવીને અને આપણે શેકી લેશું. જો તમે, સરસ બન્યું છે. અને એકદમ ખાટા મીઠા બનાવે તો તમે આમાં આમચૂર પાવડર પણ ઉમેરી શકો અને સેજ ખાંડ પણ નાખી અને તમે બનાવી શકો, તોય ખાટા મીઠા સરસ બનશે. અને અહીંયા તમારે મેંદાનો લોટ કે ચણા લોટ ન ઉમેરવો હોય 2-3 ચમચી, તો તમે કોર્નફ્લોર પણ 2 ચમચી ઉમેરી શકો, તેનાથી પણ સરસ બનશે. આવી રીતે આપણે બધા લચ્છા પુડલા તૈયાર કરી લઈશું.
કાંઈ પણ નાસ્તામાં ન હોય તો આવી રીતે ફટાફટ 5 મિનિટમાં તૈયાર થઈ જાય છે આ પુડલા. અને ઉપવાસમાં તમારે ખાવા હોય તો તમે આમાં મરચું ને બધું, જે આપણે લાલ મરચું ને બધું નાખ્યું છે તે નહીં ઉમેરવાનું, ખાલી તીખા પાવડર અને મરચાંનો પાવડર તે જ ઉમેરવાનું. અને અહીંયા આપણા લચ્છા પુડલા તૈયાર છે, તમે જોઈ શકો છો સરસ બન્યા છે, જુઓ તમે. અને સોસ સાથે પણ આ પુડલા સરસ લાગે છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી, ઉપરથી કડક અને અંદરથી સોફ્ટ. અને તમને જો મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને તમે પણ આવી રીતે એકવાર પુડલા બનાવી મને કોમેન્ટ કરી જણાવજો કેવા બન્યા.